આ તો ઓલી સીબલી પાણી ભરે છે. હાલ થોડીક ચડામણી કરી દેરાણી જેઠાણી બાંધણા કરાવું. લે સીબલી, તું કા પાણી ભરવા આવી? તારી જેઠાણી નો મોકલાય પાણી ભરવા? માર જેઠાણી બીજું કામ કરતા હોય ને, એટલે મને એમ થયું કે લાય હું બે ઘડી નવરી હતી ને તો પાણી ભરી આવી દઉં. અરે સીબરી, તું તો હાવ ભોળી, તને કઈ ખબર જ નથી પડતી. તારી જેઠાણી ભૂરીઓ હાંડ થઈને બેઠી છે બજારમાં. ઈ તો મારા છોકરાને હાસવતા હશે એટલે ન્યા બેઠા હશે, નકર તો ન્યા નો બેહે કોઈ દી. એને તો પંચાયત કરવી ગમતી જ નથી, એટલે કોઈની ન્યાય કોઈ દી બેહવા જ નથી જાતા. અરે સીબલી, તને હું ખબર હોય, તારી જેઠાણી ગામ આખામાં તારા જ વગોવણા કરે છે કે મારી દેરાણી આમ, મારી દેરાણી તે, મારી દેરાણી કઈ કામ ન કરે, છોકરો આવ્યો એટલે છોકરાને લઈને જ બેહી જાય. ના રે ના, મને નથી લાગતું કે મારી જેઠાણી મારી વિશે એવું કહેતા હશે ઈ. તને ક્યાંથી લાગે? તને તો અંધારામાં રાખી છે. તારી પાસે બધું કામ કરાવી કરાવી ની જો બેઠી રે, ઈ ખાટલે પડી છે. તું જોજે, આગળ ઘરે જઈને જોજે, સાનમુની જાતે પાછું મારું નામ દેતી નહીં. હા, હાલ હું જઈને જોઉં છું. જો આ વાત હાચી હશે ને તો આજ તો મારી જેઠાણીનો વારો કાઢી નાખે. આગળી જઈને બાથરૂમ જોવાની મજા આવશે, મસ્ત ટાઈમ પાસ થઈ જાય. વાહ સંપા, તે તો કમાલ કરી દીધી, સો લીટ મજા આવવાની છે આગળી. એલી, તે તાર દેરાણી ક્યાં ગઈ? દેખાતી નથી તે. ઈ પાણી ભરવા ગઈ છે. એલી, તે તારે પાણી ભરવા ન જવાય, એને તો હમણાં છોકરું નાનું થયું છે, એને થોડી તારે પાણી ભરવા હજી મોકલાય. એમાં હું થઈ ગઈ પાણી ભરવા ગઈ તે? મારે છોકરા નાના થયા તઈ તો મારે કેટલું કામ હતું, ઢોર દોવાના ને પાણી ભરવાના ને દૈણા કરવાના ને વાહિદા કરવાના ને ભાત કરવાના ને. અટાણે તેનું અડધુંય કામ નથી. ઈ કામ કરવા જાય એમાં કઈ તૂટી નહીં જાય? અમારે આરામ કરવાનો તઈ સમય હતો, અમને કોઈ આરામ કરવા જ નથી દીધો. ચંપાની વાત સાચી છે હો. મને એમ થયું કે મારી જેઠાણી હારી છે, પણ આ તો બહુ સામા સીડી નીકળી. એલી, તાર દેરાણીનો છોકરો કેવો રોવે છે, સાનો તો રાખ એને. માઈન જો, મારે હું છે, ભલે ની રોવે, હું તો હાવ થાકી ગઈ છું ઉપાડી ઉપાડીને. એનો વજન જો ને તો 50 કિલો તો વજન છે. અરે માર દીકરા, સાનો રહી જા, સાનો રહી જા, તાર મમ્મી જો આવી જ ગઈ છે હવે. લે લી, તું કઈ આવી? મને તો આ રોતો તો તે અવાજ સંભળાણો જ નહીં, નકર તો હું દોડી ન આવું. મને તો ઓલી જીતરીએ કીધું કે તાર દેરાણીનો છોકરો રોવે છે, તઈ જ મને ખબર પડી. તું જો ફટાફટ આવી. ખોટી ની હાવ, આ સઠ્ઠીમાંય રોઈ નથી લાગતી, સઠ્ઠી ખોટી છે હાવ. રેવા દ્યો ભાભી, મને બધી ખબર છે કે તમને મારો છોકરો રોતો તો ને એનો અવાજ સંભળાણો, પણ તમે એમ કીધું કે માઈન ગયો, ભલે ઈ રોવે. ના રે ના એલી, મેં તો એમ કાંઈ નતું કીધું. એવું હું મને તું કહેવા માંડી? લે, આ તો બાથરૂમ ચાલુ થઈ ગયું, મારે આવવામાં મોડું થઈ ગયું લાગે છે. અય, હું થયું? તમે બે હું કામે બાંધવા માંડ્યું? બા, જોવો ની, હું પાણી ભરવા ગઈ તી તો ભાભીએ મારા છોકરાને નો હાંસવો, રોતો તો તોય સાનો નો રાખ્યો. બા, પણ મને આનો અવાજ સંભળાણો જ નથી. અવાજ સંભળાણો હોય તો હું નો સાનો રાખવા આવું? મને હું વાંધો આના છોકરાને સાનો રાખવામાં? બા, ભાભીએ બધું સાંભળ્યું તું, પણ એમ કીધું માઈન ગયો, ભલે ની રોવે, મારે શું છે? હું તો કામ કરી કરીને થાકી ગઈ છું, ભલે રોવે ઈ કે. તે તો તને તારી જેઠાણી ઉપર ભરોસો જ નથી લાગતો. તું વાતો સાંભળતી હશો કે તારી જેઠાણી કોને હું કે છે ઈ મારા વિશે, એમ જ સાંભળતી હશો તું, એટલે જો ની તને બધી ખબર જ હોય ને. પણ તમે બે મૂંગિયું મરો ની, ઘરમાં જઈને જી બાંધણું કરવું હોય ની કરો. આખું ગામ અહીંયા તમારા બેયના બાંધણા જોવે છે. ભલે ની જોવે, ગામને ખબર પડે ને કે મારી દેરાણી કેવી છે. બધાને તો એમ જ લાગતું કે આ મારી દેરાણી હાવ હોજી છે, ડાઈ ડમરી છે, પણ હવે તો બધાને ખબર પડે ને કે ઈ કેવી છે ઈ. મને તો મારી જેઠાણી એ હોજી જ લાગતી હતી, પણ મને નહોતી ખબર અંદરથી એટલી શકુની નીકળશે ઈ. આને તમે સમજાઈ દો બાઈ, જો મારા વિશે કેવું કેવું બોલે છે, એને તમે કંઈક સમજાવો નહીં, તમે મોટા છો અમારાથી. હું શું સમજાવું? તમારા ગામ વસારે ધજાગરા કરવા છે તો મારે શું છે તમને સમજાવીને? બાંધો ની, મારા બાપાનું શું જાય છે હવે? તમારા બાપાનું કાંઈ નથી જાતું ને, તો હવે એક કામ કરો, અમને બેન નોખ્યું કરી દો. અમારે હવે ભેગું રહેવાનું પોહાય જ નહીં. હવે આ રોજ ઉઠીને બાંધણા થાય, કાંઈ મજા આવે? હા બા, હવે તો બે સુલા કરી જ નાખો, મારે આના ભેગું રહેવું જ નથી. આવું આ ભેગું રહેવાય? મારા છોકરાને સાની નથી રાખતી એન ભેગું. તમારા બેની શેની માથાકૂટ છે, કાંઈ સમજાતી નથી. શેમાંથી તમે બે બાંધો છો? આ બે છે ને વેવલીનું થઈ ગયું છે, છોકરાઓમાંથી બાંધે છે, કાંઈ છોકરાઓમાંથી ઘર ન ભાંગવાના હોય. સાચી વાત કીધી તમાર હાહુએ. દેરાણી જેઠાણી હોય ને એને બેનુની જેમ રહેવાય, કોઈ દી બધાય નહીં. બે ભેગ્યું હપીન કામ કરો ને તો કોઈ દરાર ન પાડે તમાર બેન વયસમાં. મારે તો આના ભેગું હવે બે ઘડીએ રહેવું નથી, મારે ભલે અલગ થઈ જવું પડે હવે. મને આના ભેગો રહેવાનો શોખ નથી, એટલે મને બા તમે કહેતા જ નહીં કે હવે બે તમે હપી લ્યો. હવે તો હું હપીને રહેવાની જ નથી. મેં બહુ સહન કર્યું, હવે હું સહન નહીં કરું. બહુ સહન કર્યું ને, જો સહન કરી કરીને થોડી દુબળી થઈ ગઈ બિચારી. બા, તમે એનું માનજો હો. ભાભી, મને ખબર છે હો, તમે દાઢમાંથી બોલવાનું બંધ કરો, મને દાઢમાંથી બોલતા તો આવડે. તારી હારે કોણ મગજમારી કરે? જો બા, હું જાઉં છું મારી માવતરે, તમારે જે ભાગ પાડવા હોય ને તઈ મને તેડવા આવજો, તા લગીન મને મારા માવતરેથી તેડવા જ નહીં આવતા. એ વો, એટલી વાતમાં ઘર છોડીને ન જવાનું હોય. મારી વાત તો સાંભળ, પણ તું મારા દીકરાને તો આવવા દે. મારે કોઈની વાત માનવી જ નથી. હું જાઉં છું મારા માવતરે, તમારો દીકરો આવે ને તો એને ત્યાં મોકલી દેજો. બા, હું જાઉં છું મારા માવતરે હવે. અરે રે, મારી બે વો મને મૂકીને વઈ ગયો, મારો ગગુડિયોય વઈ ગયો. અરે મારા ગગુડિયા, ઊભો રે, ઊભો રે, તું બટા ઊભો રે. એમાં હું થઈ ગયું? તમે બેયને નોખ્યું કરી દ્યો એટલે આવત્યું રહે આપો આપ બે. હવે મને એવું લાગે છે મારે બે સુલાના ભાગ પાડવા જ પડશે. મારે કેવો હપ રાખીને ઘરને રાખવો તો, પણ આ કોકે બેને સડાવ્યું ને એમાં મારું ઘર તોડાવ્યું. કોઈએ ન સડાવ્યું હોય, અટાણે કોઈ સડાય એમ છે? કોઈ સડાવે? હાય ફ્રેન્ડ, જો તમને અમારો આ વિડિયો પણ પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, પ્યારીથી કોમેન્ટ કરવાની પણ ભૂલતા નહીં દેરાણી જેઠાણી ઉપર. હા ફ્રેન્ડ, પાછા તમને કોઈ સડાવે ને તો સડીને નવા ઘર તોડવાનું ન કરતા. ઘર નો તોડાય, ઘર તો હપીને જ હકાય. મારા જેવા તો તોડવા વાળા આવે જ રાખે. બાય બાય, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા.